નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત માહિતી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના કપાસના ભાવ વિશે વાત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું જ છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. લોકસભા ચૂંટણીમાં ઝટકા બાદ એક્શનમાં યુપીના સીએમ યોગી. ઉત્તર પ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીને લોકસભા ચૂંટણીમાં ભારે નુકસાન થયું છે. માનવામાં આવે છે કે વારંવાર પેપર લીકના કારણે યુવાનો સરકારથી નારાજ છે. એવામાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે આદેશ આપ્યો છે કે પેપર લીક કરનાર તથા સોલ્વર ગેંગ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ત્રીજી વખત દેશના વડાપ્રધાન બન્યા નરેન્દ્ર Modi. વડાપ્રધાન નરેન્દ્ર Modi અને તેમની નવી કેબિનેટની શપથવિધિ થઈ છે. નરેન્દ્ર Modi સહિત કુલ 72 મંત્રીઓએ શપથ લીધા છે, જેમાં 30 કેબિનેટ મંત્રીઓ, 5 સ્વતંત્ર પ્રભાર મંત્રીઓ અને 37 રાજ્ય મંત્રીઓનો સમાવેશ થાય છે. ઉપરાંત દેશના 24 રાજ્યોને કેબિનેટમાં પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું છે, એટલે કે 24 રાજ્યોમાંથી 71 મંત્રીઓની પસંદગી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 78 દિવસ બાદ રૂપાલા સામે એક્શન. ભાજપના નેતા પરસોત્તમ રૂપાલાએ રાજા મહારાજા વિશે કરેલી ટિપ્પણી બાદ મોટા પાયે ક્ષત્રિય આંદોલન થયું, ત્યારે સતત એવો સવાલ થતો હતો કે ભાજપ રૂપાલા સામે એક્શન ક્યારે લેશે? હવે 78 દિવસ બાદ ભાજપે રૂપાલા સામે એક્શન લીધી છે. મોદીના પહેલા બે કાર્યકાળમાં મંત્રી રહેલા રૂપાલાને આ વખતે પડતા મુકાયા છે. તેમને નવી કેબિનેટમાં સ્થાન નથી અપાયું, જે એક રીતે ભાજપે રૂપાલા સામે લીધેલી એક્શન જ કહેવાય. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને વરસાદના કારણે પાક નુકસાનીની સહાય મળશે. કૃષિ વિભાગના સર્વે મુજબ 10,943 ખેડૂતોને નુકસાન. રાજ્યમાં મે મહિનાના દરમિયાન થયેલા કમોસમી વરસાદમાં કૃષિ અને બાગાયતી પાકને પણ મોટા પાયે નુકસાન થયું હતું. કૃષિ વિભાગ દ્વારા કરાયેલા સર્વેમાં 7 જિલ્લામાં 16,177 હેક્ટર વિસ્તારમાં નુકસાન થયું હોવાનું બહાર આવ્યું છે. આ માટે ખેડૂતોને 27.50 કરોડની સહાય આગામી સમયમાં સરકાર દ્વારા નિયમોને આધીન ચૂકવવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ વાહનો ડિટેઇન થશે. જે સ્કૂલ વાહનમાં સીએનજી કીટ પર પાટીઓ રાખી બાળકોને બેસાડવામાં આવશે તે સ્કૂલ વાહન ડિટેઇન થશે. 13 જૂનથી રાજ્યમાં શાળાઓ શરૂ થઈ રહેશે, ત્યારે આરટીઓ અને પોલીસ સંયુક્ત કાર્યવાહી કરશે.
ચાલક અને વાહન માલિક બંને સામે થશે. અમદાવાદમાં 15,000, રાજ્યમાં 80,000 સ્કૂલ વધી વાહનો છે. નોંધનીય છે કે રાજકોટ અગ્નિકાંડને ધ્યાનમાં રાખતા આ કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વીમા વગર વાહન ચલાવશો તો દંડની સાથે જેલ. રસ્તા પર થતા અકસ્માતમાં જોખમને રોકવા માટે કેન્દ્ર સરકારે મોટી એક્શન લીધી છે. હવે ગાડીઓનો થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી કરી દીધો છે. મોટર વ્હીકલ એક્ટ 199ની ધારા 146 અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓના ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો લેવો જોઈએ. આવા લોકોને કાનૂનના ઉલ્લંઘન માટે દંડની સાથે સાથે જેલમાં જવાનો પણ વારો આવી શકે છે. નવા નિયમ અનુસાર પહેલીવાર અપરાધ થવા પર 3 મહિનાની જેલ અને 2000 રૂપિયાનો દંડ. વારંવાર ભૂલ થવા પર આપને 3 મહિનાની જેલ અને 4000 રૂપિયાનો દંડ થઈ શકે છે. જો આપની ગાડીનો ઇન્સ્યોરન્સ પણ ખતમ થઈ ચૂક્યો છે અથવા થવાનો છે તો તાત્કાલિક પોલિસી રિન્યૂ કરાવી લેજો, નહીંતર આ ભૂલ ભારે પડી શકે છે.